સરદાર, તમે ક્યાં છો? હું આ ખાવાનું લઈને આવ્યો.
સરદાર, आप पड़े होते ना, मैं सब कुछ देख लेता हूँ.
તઈ કોઈ કેતીનો નહીં.
કાંઈ વાંધો નહીં સરદાર.
હજી આપણો સંગુ ક્યાં છે?
આવ્યો સરદાર, આવ્યો સંગુ. ક્યાં ઠેબા ખાતો ખાતો આઈસો?
नहीं भाई, मैं अभी खा के आया हूँ.
તું તો લે મંગુ.
રે મેં તો ખા કે આયા હો ભાઈ.
તું તો સંગુ મારો જીગરજાન ભાઈ બન, તું તો થોડુંક ખા.
હું ખાઈને આવ્યો.
ખાઈ ને.
हमें जो छोड़ के तुम जाओगे, बड़ा पछताओगे.
तू मेरे को क्या पकड़ेगा? मेरे को तो बाहर गांव के कुत्ते भी नहीं पकड़ पाए, तू क्या पकड़ पाएगा? भाग, चल.
ये तो डेंजर जोन है.
એલા ભાઈ, તું કોણ છો?
હું.
અરે હું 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 કરશો?
હું હું.
અરે મોઢામાં મગ ભર્યા છે.
હું.
ન તમારા જ નકર તું માર ખાય હો.
સરદાર!
બે થા.
અલા સરદાર, આવો ને, નકર ઓલો વયો જાહે.
સરદાર, મને ખબર છે તમારો પગ ભાંગી ગયો છે.
અરે મારા હાટક્યા લોખંડના, મારા પગ ભાંગે?
હા હા, ભાંગી ગયેલા જ છે.
ઘડી ખમા, હું આવું હો. ઓય બાપા, બહુ વધારે વાગી ગયું. હા હા, એમાં કેવતા કેવાય ગયું ને આવા છે હું પણ.
હા સરદાર,
બોલે કોઈ કેતા નહીં પાછા.
અમે તો તમારા માણસ, અમે થોડા કોઈને કેવી.
હાલો, આપણું કામ કરવી. તાળી નહીં, અચ્છા લઈને.
ઓય બાપા, મને નથી મારવાનું.
તો અડી ગયું છે.
તો વળી ના ઉભા રહ્યો તમે. ઓ બતા જલ્દી, બતા બતા, બોલ ફટાફટ.
અરે કાક ભોગામાંથી બોલ થઈ બોલું ને.
એ વાત સાચી હો તારી, મેં કઈ પૂછ્યું જ નહીં તને. કોઈ હું લેવા આવ્યો છું? કા કાળા કેમ કપડા પહેર્યા અને તારો મકસદ શું છે?
અરે હું તો જેલમાંથી ભાગીને આવ્યો, હું તો કેદી હતો, કેદી.
હું કામ આવ્યો છું જેલમાં ભાગીને? તે હું કામ એવું કર્યું તું અહીંયા આવ્યો?
નહોતું, હું ટ્રેનમાં આવતો હતો તે ટિકિટ જ નહોતી લીધી એટલે.
એટલે પોલીસે પકડ્યો અમને.
અરે ટીટીને તો મેં પાંચસો રૂપિયા દઈ દીધા, ત્યાંથી તો છૂટીને ઉઈ આવ્યો હતો હું.
તો કેમ જેલ પડી ગઈ તને?
અરે પછી મેં રોટી સોરીને ખાધી હતી.
એટલે તને જેલ પડી એમને?
અરે ના ના, પછી મને ભગાડી દીધો હતો, પણ હું ઘરે જઈને મારા નાના ભાઈ હારે ભાગ્યો.
તો એટલે તને જેલ પડી એમને?
અરે ના ના,
તો
તો તને ઝેર ઉલ્યો પડી ઈ કે ને?
તો ભાઈ તને જેલ હું લેવા પડી હતી?
અરે ટીટીને મેં ખોટી નોટ આપી દીધી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જેલમાંથી તો ભાગીને તે બહુ મોટી ભૂલ કરી છે. ત્યાં તો ત્રણ વર્ષની જેલ થાત, પણ અહીંયા આવ્યો છો ને જિંદગી ભરની જેલ થઈ જાય.
અમારા
જંગલનો રાજા કોણ?
સિંહ.
તારી સામું કોણ ઊભું?
સુઅર.
એ ચૂપ.
તું એકદમ ખોટો છો. અમારો સરદાર સુવર નહીં, જંગલી સુવર છે.
કેમ?
અરે આને કહું છું, તમને નહીં, આને કહું છું.
હા તો વાંધો નહીં.
ચલો इसको काट के भून के खाए हम।
હાલો,
મેં શું ઝુંડમાં તો સુઅર આવે, સિંહ તો એકલો જ આવે, એકલો.
એ તો વાત તારી સાચી છે. હું કોણ છું?
સુવર, શેર, સિંહ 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 સિંહ.
હું હા માં તો સુવર આવે પણ શેર એકલો આવે. અલે પકડ, ભલે ગમે એવું આંધી આવી જાય કે તુફાન આવી જાય, કદાચ લોહીની નદી વેરાઈ જાય, પણ હું બોલાવું ને તોય આવતી ના નહીં એક.
નહીં.
એ મેં આજ તો ઇજ્જત ના સવાલ છે. ઓય યાર,
अभी मजा आएगा ना भिड़ो।
ઓય બાપા, આઈ ભાગી તમને માર્યું. ઓય બાપા, સંગુ મંગુ આવો. એ બસાવા સંગુ, આ સંગુ, આ મંગુ, આ બસાવા, આ મને મારી નાખશે, બસાવા. આ સંગુ આવ્યો આવ્યો આવ્યો. ઓય બાપા, સરદાર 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 સરદાર.
હું કહેતો હતો ને તમને, આપણો સરદાર સુવર જ બરોબર છે.
હે, કોને કહેશો?
અરે માં, સિંહ સિંહ કહું છું હું, સિંહ.
मतलब हार गया आपका हीरो। हार गया। अब क्या करेगा आपका हीरो?
એ સરદાર, તમને શું થયું તું?
એવું નતું, હું રાતે જાગતો હતો કે નહીં, એવું મને ઊંઘ આવી ગઈ.
સરદાર એને બેહોશી કહેવાય હો.
બે હોય એવું ન હોય, એવું નતું, હું પડી ગયો તો કે નહીં, એમાં મને ઊંઘ આવી ગઈ.
હમ.
એ જોજો, એ બતાતું નહીં તમને.
આ છે, હાલો ને.
એ પસારતા નહીં.
એટલે આ છે, હાલો.
એ તમે, એ એ એ તમારી બાજુ
ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
અને જો અમારા નવો વિડીયો જોવો હોય તો અમારી ચેનલ પર બન્યા રહેજો.